હેલો ખેડૂત મિત્રો, બધાનું સ્વાગત છે લેટેસ્ટ બજાર ભાવ યુટ્યુબ ચેનલની અંદર. તો ખેડૂત મિત્રો, આજે ફરી પાછા આપણે નવા જીરાના ભાવ તારીખ 30-07-2024 ને મંગળવારના રોજના તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના ભાવ લઈને આવી ગયા છીએ. તો ખેડૂત મિત્રો, તમારે આજના નવા જીરાના ભાવ વિશે જાણવું હોય અને તમે મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને સાથે સાથે વિડીયોને લાઇક કરી નાખજો. તો ચાલો ખેડૂત મિત્રો, આજના ભાવ વિશે આપણે જાણી લઈએ. તો ખેડૂત મિત્રો, જેતપુરમાં 4250થી 5020ની વચ્ચે થયા છે. ગોંડલમાં 3480થી 5070ની વચ્ચે થયા છે. થરાદમાં 4100થી 5155ની વચ્ચે થયા છે. રાધનપુરમાં 3750થી 5200ની વચ્ચે થયા છે. ઊંઝામાં 4400થી 5450ની વચ્ચે થયા છે. દિયોદરમાં 4600થી 5000ની વચ્ચે થયા છે. ધાનેરામાં 4780થી 4830ની વચ્ચે થયા છે. નેનાવામાં 3300થી 5000ની વચ્ચે થયા છે. થરામાં 4000થી 5020ની વચ્ચે થયા છે. જસદણમાં 4200થી 4955ની વચ્ચે થયા છે. હારીજમાં 4400થી 4955ની વચ્ચે થયા છે. જામખંભાળિયામાં 4500થી 5060ની વચ્ચે થયા છે. જામનગરમાં 4650થી 4920ની વચ્ચે થયા છે. બાબરામાં 4640થી 4700ની વચ્ચે થયા છે. અંજારમાં 4500થી 4965ની વચ્ચે થયા છે. વિસાવદરમાં 3800થી 4300ની વચ્ચે થયા છે. ભચાઉમાં 4655થી 4965ની વચ્ચે થયા છે. વારાહીમાં 4100થી 5000ની વચ્ચે થયા છે. અમરેલીમાં 4290થી 4720ની વચ્ચે થયા છે. વાંકાનેરમાં 4200થી 4910ની વચ્ચે થયા છે. પાટણમાં 4750થી 4955ની વચ્ચે થયા છે. પાટડીમાં 4420થી 5050ની વચ્ચે થયા છે. જામજોધપુરમાં 4050થી 4820ની વચ્ચે થયા છે. સાવરકુંડલામાં 4700થી 4800ની વચ્ચે થયા છે. ભાવનગરમાં 4800થી 4900ની વચ્ચે થયા છે. હળવદમાં 4400થી 5120ની વચ્ચે થયા છે. ધાંગધ્રામાં 4700થી 4880ની વચ્ચે થયા છે. બોટાદમાં 4300થી 4920ની વચ્ચે થયા છે. પોરબંદરમાં 4655થી 4830ની વચ્ચે થયા છે. મોરબીમાં 4590થી 4730ની વચ્ચે થયા છે. વિરમગામમાં 4570થી 4970ની વચ્ચે થયા છે. ધ્રોલમાં 3500થી 4800ની વચ્ચે થયા છે. સમીમાં 4300થી 4820ની વચ્ચે થયા છે. રાજકોટમાં 4400થી 5040ની વચ્ચે થયા છે. રાપરમાં 4600થી 4900ની વચ્ચે થયા છે.